હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે મગની દાળનો હલવો બનાવશું. તો મગની દાળનો હલવો બનાવવા માટે આપણે આ મગની દાળ લીધી છે. આપણે એક વાટકી લીધી છે અને બે ચમચી આપણે આ સૂજી લીધી છે, જે આ રીતનો આવે એ ઝીણી. એક વાટકો આપણે ઘી લીધું છે, દેશી ઘી આપણે આવે એ લીધું છે. અને જેટલી દાળ હતી એટલી આપણે ખાંડ લીધી છે, એક વાટકી. ડ્રાયફ્રૂટ લીધા છે આપણે. તો આપણે આમાં કાજુ લીધા છે, બદામ લીધી છે અને કિસમિસ લીધી છે ને પિસ્તા લીધા છે. એક વાટકી આપણે ટોપરાનું ચીણ લીધું છે અને એલચી લીધી છે, એને આપણે ખાંડી નાખી છે. અને આપણે આ કેસરવાળું દૂધ, કેસર લીધું છે. અને આપણે આ દૂધ લીધું છે અડધો લીટર. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. તો પહેલાં આપણે મગની દાળને શેકવાની છે, તો એકદમ સરસ શેકવાની છે. તો દાળને પહેલાં આપણે ધોઈને સૂકવીને સરસ કરી લીધી છે. તો આને આપણે શેકવાની છે, એકદમ સરસ શેકી લેવાની, કેમ કે એનું મોઇશ્ચર હોય એ બધું નીકળી જાય એમ. જો આપણે આ રીતની શેકવાની છે, એકદમ કલર એનો બહુ સેન્સ નથી કરવાનો, કે એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને આમાં કાઢી લેવું એક ડીશમાં અને આને ઘડીક વાર આપણે ઠરવા દેવું અને કડાઈ રાખી દેવું અહીંયા. હવે આપણે એમાં ઘી નાખીશું, બે ત્રણ ચાર ચમચી એમાં ઘી નાખશું. ડ્રાયફ્રૂટ આપણે શેકવાનું છે. છેજ ગરમ થાય એટલે આપણે એમાં, આપણે કડાઈ ગરમ જ છે, તો હવે આપણે આ ડ્રાયફ્રૂટ એમાં નાખી દેવું, કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ. આપણા કાજુ બદામ સરસ શેકાઈ જાય ત્યાં સુધીમાં આપણી દાળ અસલથી આમ સુકાઈ જાય, થોડીક ગરમ છે તો ઠરી જાય એમ.
તો હવે આપણે ડ્રાયફ્રૂટ કાઢી લેવું, બધું સરસ શેકાઈ ગયું તો બધું આમાં કાઢી લેવું. તો આ બધું ડ્રાયફ્રૂટ આપણે કાઢી લીધું છે. અને હવે આપણે દાળ જો સરસથી શેકાઈ ગઈ છે અને ઠરી ગઈ છે, તો આને આપણે મિક્સરમાં દરદરું પીસી લેવાનું છે. તો તો એકદમ સરસ ઠરી ગઈ છે દાળ આપણી. તો હવે આપણે આમાં મિક્સરના નાના જારમાં નાખી દેવું. તો આને આપણે દરદરું પીસી લેવું. જુઓ, આપણે આ સરસ પીસી લીધું છે. તો આ રીતનું આપણે દરદરું પીસવાનું. જુઓ આ રીતે. તો અહીંયા આપણું ઘી ગરમ જ છે, થોડુંક આપણે ઘી હજી એમાં નાખશું અને આપણું ઘી ગરમ છે એમાં આપણે આ નાખી દેવું. ધીમા ગેસે, એકદમ ધીમા ગેસે આપણે આને પકવવાનો છે, શેકાવા દેવાનો છે એકદમ સરસ. હવે આપણે આમાં બે ચમચી રવો છે એ આપણે આમાં નાખી દેવું. હવે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગી આપણે આને શેકાવા દેવાનો છે. જો એકદમ સરસ સુગંધ આવે ત્યાં લગી આપણે આને શેકવાનો છે. એકદમ હલકો થઈ ગયો છે અને એકદમ સરસ શેકાઈ ગયો. જો આ રીતનો થાય ત્યારે આપણે એમાં દૂધ નાખશું. તો આપણે થોડું થોડું કરીને દૂધ આમાં નાખશું. થોડું થોડું દૂધ નાખતું જવાનું અને આપણે આમાં આને હલાવતું જવાનું. દૂધ ઘી આપણે થોડું થોડું આમાં નાખતું જવાનું અને હલાવતું જવાનું અને એકદમ છૂટું ન થાય ઘી ત્યાં લગી આપણે આને શેકાવા દેવાનું છે. તો આપણે એમાં બે ચમચી ઘી નાખશું. જેમ જરૂર પડતી જાય એમ આમાં ઘી નાખતું જવાનું.
તો આપણે હજી આમાં દૂધ નાખી દેવું. જો આટલું દૂધ છે એ આપણે આમાં નાખી દેવું. ગેસ આપણે હાવ ધીમો રાખવાનો અને આપણે આ ખાંડ નાખી દેવું. તો જે પ્રમાણે મીઠું ખાતા હોય એ પ્રમાણે આપણે આમાં ખાંડ નાખવાની. હવે આપણે કેસરવાળું દૂધ નાખી દેવું. હવે આને આપણે હલાવતું રહેવાનું છે. જો એકદમ સરસ આ રીતનું થઈ જાય, કેમ કે આ આપણે દાળ મગની છે એ આ ફૂલાય એમ, દૂધ ને બધું આવે ને એટલે ખાંડ ને. તો હજી આપણે આમાં ઘી થોડુંક નાખી દેવું. ગેસ આપણે હાવ ધીમો રાખ્યો છે. સાચું મેન આમાં ઘી જ છે. હવે ડ્રાય ફ્રૂટ ને એવું બધું આપણે નાખી દેવાનું છે. તો હવે આપણે આ ડ્રાય ફ્રૂટ નાખી દેવું. થોડુંક આપણે રાખ્યું છે ગાર્નિશિંગ માટે. અને આ ટોપરું છે એ નાખી દેવું, ઘીમાં શેકાઈ જાય સરસ. અને એલચી છે એ નાખી દેવું. હવે આપણે આને ઘી છૂટું થાય ત્યાં સુધી આને આપણે શેકાવા દેવાનું છે. જો એકદમ સરસ ઘી આપણું છૂટું પડી ગયું છે. જો એકદમ દાણાદાર થઈ ગયું ને બધું ઘી આપણે આમાં છૂટું મળ્યું છે પડવા. ત્યાં લગી આપણે આને સરસથી હલાવવાનો, ધીમા ગેસે એકદમ સરસ હલાવવાનો. જો એકદમ દાણા દાણા થઈ ગયો આપણો હલવો સરસ. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. એકદમ ઘી છૂટું થઈ જાય ને ત્યાં લગી આપણે આને હલાવવાનો એમ. તો હવે આપણે આને નીચે ઉતારી લેવું. આમાં આપણે સર્વ કરી લેવું. એકદમ દાણેદાર બની ગયો, જો એકદમ સરસ બની ગયો. હાછું શેકવાનું ને આપણે આમાં આને શેકાવા દેવાનું ને ઈ ઉપર આપણે ડ્રાયફ્રૂટ રાખ્યું હતું એ નાખી દેવું.
આપણે થોડુંક કાઢી લીધું હતું શેકવા માટે, શેકીને. તો તૈયાર છે આપણો મગની દાળનો હલવો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો મગની દાળનો હલવો.